Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવીશું સાબુદાણાની તીખી અને ચટપટી ખીચડી. તો જ્યારે પણ આપણે વ્રત કે ઉપવાસમાં હોઈએ ત્યારે આપણને તીખું અને ચટપટું ખાવાનું મન થતું હોય છે. તો એકવાર આ રીતે સાબુદાણાની ખીચડી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, તમને બધાને બહુ જ ભાવશે અને જે ઉપવાસ નહીં રહ્યા હોય ને એ પણ જરૂરથી ખાશે. તો અહીંયા મેં રાત્રે જ સાબુદાણા પલાળીને રાખ્યા હતા. સાબુદાણા પલળી ગયા છે. હવે એક મિક્સર જારમાં બે મુઠ્ઠી જેટલા સિંગદાણાને ક્રશ કરી લેશું. તેને બીજા બાઉલમાં ટ્રાન્સફર કરીશું અને એ જ મિક્સર બાઉલમાં આદુનો ટુકડો, સાતથી આઠ મરચી એને પીસી લેશું. તો સાબુદાણાની ખીચડી બનાવવા માટે એક નોનસ્ટિક પેનમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી જીરું ઉમેરીશું, બે ચમચી જેટલા સિંગદાણા ઉમેરીશું અને શેકી લેશું. સાથે મીઠા લીમડાના પાન ઉમેરીશું અને મિક્સ કરીશું. હવે તેમાં ત્રણ મીડિયમ સાઇઝના બટેકા કટ કરેલા ઉમેરીશું. તો તમે અહીંયા બાફેલા બટેકા પણ ઉમેરી શકો છો, પણ આ રીતે બનાવશો તો ખીચડી બહુ જ સરસ બનશે. હવે આ બટેકાને પાંચથી સાત મિનિટ માટે ઢાંકીને કૂક થવા દેશું. તો પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે, આપણે બટેકાને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, બટેકા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે, બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. સારી રીતે મિક્સ કરી દઈશું. હવે તેમાં આદુ મરચીની પેસ્ટ ઉમેરીશું, એક ચમચી મીઠું ઉમેરીશું અને એક લીંબુનો રસ ઉમેરીશું. ત્યારબાદ પલાળેલા સાબુદાણા ઉમેરી દઈશું. હવે તેમાં સિંગદાણાનો ભૂકો જે કર્યો હતો તે બે ટેબલ સ્પૂન ઉમેરીશું અને બધી ખીચડી સારી રીતે મિક્સ કરી દઈશું. તો બસ આટલા મસાલા જો તમે ઉમેરશો તો તમારી ખીચડી એકદમ ટેસ્ટી અને મસાલેદાર બનશે. હવે આ સાબુદાણાને દસેક મિનિટ માટે ઢાંકીને ચડવા દેશું અને વચ્ચેથી તમારે થોડી થોડી વારે ખીચડીને હલાવતા રહેવાની, જેથી ખીચડી બેસી ન જાય. તો દસેક મિનિટ પછી તમે જોઈ શકો છો, સાબુદાણા એકદમ સોફ્ટ થઈ ગયા છે અને આપણી ખીચડી બનીને તૈયાર છે. હવે ઉપરથી ફ્રેશ લીલા ધાણા નાખી ગાર્નિશ કરીશું. તો અહીંયા આપણી એકદમ ટેસ્ટી એવી સાબુદાણાની ખીચડી બનીને તૈયાર છે. તમે આ રીતે સાબુદાણાની ખીચડી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ઘરના બધા સભ્યોને બહુ જ ભાવશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવી જ નવી રેસિપી સાથે. Thank you for watching.